અમરેલી જિલ્લામાં સતત બે દિવસથી વરસાદી માહોલ છવાયો છે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસ્યો છે. ગઈકાલે અમરેલી જિલ્લાના ખાંભા, સાવરકુંડલા, બાબરા સહિત તાલુકામાં પડેલા વરસાદથી ખેડૂતોને નવી આશાઓ ઉજ્જવળ થઈ છે અને ગયા વર્ષ કરતા પંદર દિવસ અગાઉ અમરેલી જિલ્લામાં ખેડૂતોએ વાવણીના શ્રીગણેશ કર્યા છે. અમરેલી જિલ્લામાં અગાઉ કમોસમી વરસાદ વરસ્યા બાદ આ વખતે પંદર દિવસ વહેલો વરસાદ શરૂ થઈ જતા ગઈકાલે વાવણી લાયક વરસાદ વરસ્યો હતો, જેને લઈ અમરેલી જિલ્લાના મોટાભાગના તાલુકા મથકો પર વાવણી લાયક વરસાદ પડ્યો હતો અને વરસાદ વરસતા ખેડૂતોએ કપાસિયા સોંપવાનું કામ શરૂ કર્યું છે. અમરેલી જિલ્લામાં મુખ્યત્વે કપાસ અને મગફળીના વાવેતર થતા હોય છે, ત્યારે કપાસિયા જમીનમાં સોંપી સારા વરસાદની વાટ ખેડૂતો જોઈ રહ્યા છે. ગઈકાલે પડેલા વરસાદને લઈ અમરેલી જિલ્લાના ખેડૂતોએ આજે વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે. આજે ખેડૂતોએ સારા વરસાદની આશાએ કપાસિયા સોંપવાનું કામ શરૂ કર્યું છે.
મારું નામ છે ઉમેશભાઈ, ગામ ભાડ. અમારે દર વર્ષ દર વર્ષ કરતાં આ વર્ષે વાવણી વહેલી છે અને મેં પણ આઠ દસ વીઘાનું કપાસનું વાવેતરના શ્રી ગણેશ કર્યા છે અને આજુબાજુના ગામમાં ઉમરિયા, નાનુડી, ખાંભા, ગીદડી, ભાણિયા સહિત ગામોમાં વરસાદ સારો પડ્યો છે અને ભાણિયા અને ગીદડીને એમાં સિંગનું વાવેતર પણ ખેડૂત કરી રહ્યા છે અને આ વખતે વાવણી પણ વહેલી છે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.